ભરૂચ ગુજરાતમાં સૌ પ્રથમવાર કૈલાસ ગુરુકુલમ ખાતે સ્થાપિત થનારો સૌથી મોટો સ્ફટિક ચિંતામણી શિવલિંગ ભક્તોને દર્શનાર્થે મૂકવામાં આવ્યું છે. દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી હતી, જેના દર્શન માત્રથી પવિત્ર થવાય તેવા પતિત પાવનમાં નર્મદાના સાનિધ્યમાં ભરૂચ શહેરને આંગણે તારીખ ઓગણીસમી નવેમ્બર સુધી દરરોજ બપોરના અઢીથી સાડા પાંચ કલાક સુધી સંતોષી માતાના મંદિર પાસે, અયોધ્યાનગર લિંક રોડ, ભરૂચ ખાતે ચાલી રહેલ શ્રી શિવ મહાપુરાણની કથામાં કથાકાર શ્રી મૃગેશભાઈ જોશીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં સૌ પ્રથમવાર ડાકોર પાસે આવેલા કૈલાસ ગુરુકુલમમાં સૌથી મોટા સ્ફટિક ચિંતામણી શિવલિંગની સ્થાપના કરવામાં આવશે. આ અંગે તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ સ્ફટિક ચિંતામણી શિવલિંગની એકત્રીસ કિલો ચાંદીની જલાહારીમાં મૂકવામાં આવશે. સ્ફટિક ચિંતામણી શિવલિંગ હિમાલયના સૌથી ઊંચા કૈલાસ શિખર ઉપર જ્યાં ક્યારેય બરફ ઓગળતો જ નથી અને એ બરફના થર પર થર થતા જાય છે અને ઘણા વર્ષોની પ્રક્રિયા બાદ સૌથી નીચેના બરફના થર પર વજન આવવાથી તે બરફનું થર સ્ફટિક બની જાય છે અને આ સ્ફટિકમાંથી બનાવવામાં આવતા શિવલિંગને સ્ફટિક ચિંતામણી શિવલિંગ કહેવામાં આવે છે. શિવ મહાપુરાણમાં દર્શાવ્યા મુજબ આ શિવલિંગને તાંબા પિત્તળના થાળામાં મૂકી શકાય છે. આ શિવલિંગને ચાંદીના થાળામાં મૂકવું સૌથી ઉત્તમ ગણાય છે. આ શિવલિંગને પોતાના ઘરમાં પૂજામાં રાખી શકાય છે અને ઘરમાં પૂજાનું સ્થાન ન હોય તો આ શિવલિંગને ઘરની તિજોરીમાં મૂકી શકાય છે કે જ્યાં લક્ષ્મીજી નિવાસ કરતા હોય છે. શિવ મહાપુરાણમાં દર્શાવ્યા મુજબ સ્ફટિક ચિંતામણી શિવલિંગ સ્વયં ભગવાન શિવે લક્ષ્મીજીને આપ્યું હતું, માટે જ્યાં સ્ફટિક ચિંતામણી શિવલિંગની સ્થાપના થાય છે ત્યાં લક્ષ્મીજી આપોઆપ ખેંચાઈ આવે છે. આગામી તારીખ ઓગણીસને મંગળવારના રોજ એટલે કે કથાના અંતિમ દિવસે સવારે દસથી બાર વાગ્યે સુધી આ સ્ફટિક ચિંતામણી શિવલિંગ પર ગંગાજળ, નર્મદા જળ અને સવામણ દૂધનો અભિષેક કરવામાં આવશે, જેનો પણ શિવ ભક્તોને લાભ લેવા માટે અનુરોધ કરવામાં આવે છે.